હાલો હાલો ભાઈ, સુપર માલ છે, હાલો.
બબુલાલ પછી રહી જશો. 48 60 થયા.
હલો મોહિતભાઈ, સારું છે.
4821 મહી કરો, 4821 મહી.
9 નંબર. 4821.
52 મલક.
હાલો રમેશ કાકા.
52 70માં ભાડા 80, 81 ભાડા 6 0 91 53 1 2 3 4 5 8 12 14 18 20 22 26 33 32 32 32.
ઉપર જ આવે.
Super quality.
47, 47, 4700 રૂપિયા.
46માં સૌ.
આ 46 10, 46 10, 20.
હાલો વીડીએ.
20, 30, 40, 50.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
2 0 32 40 50 52 60 70 85 95 47 2 47માં 47.
એક કે ઉપર.
1 2 3 4 5 8 12 14 18 20 22 26 33 32 32 47 32.
હું તો હરખો થયો તો કાંઈ મૂકી નથી.
47, 47 10, 47 10, 20, 30, 40, 50, 60, 47 60, 70,
14 43. હાલો ભરતભાઈ.
15 15.
15 18 20 25 40 50 52 54 60 43 60.
40, 50, 60, 45 60, 70, 80, 45 90, 46, 46 રૂપિયા, 45, 46,
આજ પરેશભાઈ.
12 કોની ઢગલો જ છે લાલભાઈ. હાલો ને, હારું હે.
10, 20, 46 20, 46 11, જગન્નાથ કરો, 46 11 જગન્નાથ.
તમે ઓલી મૂર્તિના રિવ્યુ લીધા આપણે?
45 આવે ભાઈ.
મહેતાના છે.
હા, 45 1 2 4 8 12 14 45 32 40 42 50 52 61 70 85 95 90 91 92 43 2 4 8 12 14 18 32 40 42 50 52 61 70 85 95 90 91 92 47.
અરે મહેતાન દેવું નથી યાર. હવે મહેતાન પૂછ.
70, 80, 90, 46, 46 રૂપિયા, 45 91 80 કરો, 45 91 45 91.
આવો પરેશભાઈ. 43 2 4 8 12 14 32 43 50, 52, 60, 70, 85, 75, 90, 91, 92, 94, 50, 47, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 47, 8.
સોલી
8.
નો.
9, 10, 11, 12, 13, 15, 16, 15.
45, 10, 20, 30, 45, 40, 45, 40.
ઓલું છે 45 40. હાલો આપણે
45, 40 એટલે 45 31 પ્રશાંત કરો. 45 31 પ્રશાંત. ઓલું કેટલું હતું?
16. ચાલો બાપા. 2000 2000 47, 2000 32 40, 50, 52, 50, 47, 50, 51, 52, 60, 70, 85, 85, 90, 90, 46, 91, 92, 4, 15, 96, 47. ક્યાં છે બધા? 48 પૂરો પડી ગયો. આવશે સારું બધું. ઊંચો છો આમ, ઓલો 47 થયા. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 16, 18, 20, 22, 26, 26. સીધી આ થઈ ગયો.
44, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 45, 10, 20, 44. હાલ, હું ગયા 4400.
45 ગઈ, 4500, 4500.
71, 81, 91, 5 1 11 21 31, 5 31, 5 5 31 જગન્નાથ કહે છે 5.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4590થી લઈને 5050 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 4726 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4992 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 5000 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4050થી લઈને 4961 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4750 સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4340થી લઈને 5000 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4410 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 5025 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3501થી લઈને 5151 સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4530થી લઈને 4985 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3705થી લઈને 4930 સુધી બોલાયા હતા. માંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4501થી લઈને 5171 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 5600 સુધી બોલાયા હતા.
હારીજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4480થી લઈને 5050 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4091થી લઈને 4092 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 4800 સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 4800 સુધી બોલાયા હતા. રાધનપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4230થી લઈને 5285 સુધી બોલાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4550થી લઈને 5000 સુધી બોલાયા હતા. તેમજ સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4950 સુધી બોલાયા હતા. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 5101 સુધી બોલાયા હતા. લાખણી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4605થી લઈને 4825 સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4300 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3000થી લઈને 5000 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4680 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 4800 સુધી બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4375થી લઈને 5110 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2200થી લઈને 4900 સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4551થી લઈને 5200 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4516થી લઈને 4946 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 5070 સુધી બોલાયા હતા. વાવ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 5225 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.